મારું નામ સોનલબેન ઉમેશ. આ અમે આવ્યા ને આજ મારા લગ્નને ત્રેવીસ વર્ષ થયા, તે પેલાનું આ મંદિર છે. આજે સાઠ વર્ષથી આ લોકો રહે, બરોબર? તો આજ હું ત્રેવીસ વર્ષથી તો હું જોઉં છું આ મંદિર. હું આજ બાપ દાદા વખતનું આ મંદિર હવે તમને બધાને નડ્યું. અહીંયા અમે સેવા પૂજા કરી, દેવ દર્શન કરી. આજે જેને અરજી કરી હોય એ ભલે કરી હોય, મુસલમાન હોય કે હિન્દુ હોય, ગમે તે હોય, અમને કાંઈ ફેર પડતો નથી. પણ આ જે પાડે કઈ હારા વાત નથી. આ સરકારને ક્યાં નાડી તો નોટિસ મારવા આવ્યા. આ શેરીમાં મંદિર છે, અહીંયા સેવા પૂજા કરવા વાળા શેરી વાળા કરે, કઈ કોઈ આવતું તો નથી. આ સરકાર પાડીને જતા રહેશે તો પછી પછી કોનાની સહાયતા કરશે? આજે બાલાજીનું, આજે બાલાજીનું મંદિર, આ રામજી મંદિર છે, મહાદેવનું મંદિર છે. આજે આ પાડવા આવશો તો કાલે આ પાડવા આવશો? હા, એમ એ ગમે એનું હોય તો આ આપણા લતામાં છે ને, આજ કેટલા વર્ષોથી મંદિર છે. આ કોને નડી ગયું? નોટિસ મારવા વાળાને જ ભૂલ છે અને અરજી કરવા વાળાની ભૂલ છે. કોને નડ્યું એ મને કયો પેલા.
જયેશભાઈ સિસાંગિયા, હાથીખાના શેરી નંબર ત્રણ, બાલમુકુંદ હનુમાનજી મહારાજ. ત્યાં કોર્પોરેશન વાળા નોટિસ મારી ગયા છે કે મંદિર પાડવાની. એની અમે લતાવાસી બધા ભેગા થઈને આ પ્રોસિજર કરી છે બધી, પણ કયા કારણથી મારી એ અમને કઈ ખબર નથી. નોટિસ મારી ગયા આપણે શુક્રવારે, પછી લતાવાળાને જાણ થઈ કે આ નોટિસ શેની છે, એટલે લતાવાળા બધા ભેગા થયા અને આને અમે કોર્પોરેશનમાં રજૂ કરવા જવાના છીએ કે જે કાંઈ છે આની અમને યોગ્ય કંઈક ખાતરી કરી દો. અને પચાસથી સાઠ વર્ષ જૂનું મંદિર છે અને કોઈને નડતર રૂપ છે નહીં એકેય જાતનું.
ઉમેશભાઈ મારું નામ છે, ઉમેશભાઈ ડાયલા જકુભાઈ. અમે ત્રણ પેઢીથી અહીંયા રહી હાથીખાના શેરી નંબર ત્રણમાં, બરોબર. આ ગોપનાથ મંદિર રહ્યું ને અમારું વાણંદ સમાજનું, ત્યાંથી ત્યાં સુધીના બચપનથી અમે હનુમાનની ડેરી જોતા આવીએ. અને આ બધા માણસો અહીંયા હનુમાનની ડેરીને ધૂપ દીવા કરે જ છે. હમણાં આની પેલા એક ખાલી ખટારાવાળાએ પાડી દીધી હતી, એને એને રિપેર કરાવી દીધી, બરોબર. એટલે પછી આ ડેરી તમે કોકે કમ્પ્લેન કરી હોય તો ભાઈ પાછા ખેંચી લે, બરોબર. એના જૂની ડેરી છે, એને કઈ પાડવાની થતી નથી પૈસા. એ તો અહીંયા કોર્પોરેશનને કોકે અરજી દીધી હોય તો જ કરતા હોય ને, તો એને પાછી અરજી એ લોકો ખેંચી લે. અને આ ડેરી જૂની છે બાપ દાદા વખતની, એમને ભલે રે ડેરી. અહીંયા કોઈને નડતી હોય તો આ મને મને અમારે લતામાં, બરોબર. એ તો રાખવી. આજે જે માણસ પૂજા કરતા હોય, સનાતન ધર્મ તો એક અલગ વસ્તુ થઈ ગઈ. જે માણસ જેની વસ્તુની પૂજા કરતો હોય, એ જેના મા બાપ હોય એની એની પૂજા કરતો હોય એ માણસ, એવી રીતના વસ્તુ છે. ભગવાને, બાલાજીએ, મહાદેવે, આ બધી વસ્તુ કેવી છે કે આજે તમારી કુળદેવી હોય યા મંદિર હોય, સમજી લેજો કે તમારા મા બાપને આવીને બે ઝાપટું મારી જાય તો સારું લાગે? બીજો છોકરો બોલવાનો તો છે ને કે ભાઈ આપણા મમ્મી પપ્પાના મારા એનો વાક શું છે. એટલે અમે પેલા એ તપાસ કરી લઈએ કે અહીંયા કોઈ અરજી કરી હોય છતાં તો એ પકડે, મ્યુનિસિપાલિટીમાં જાશો.